ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સૂર્યનારાયણની વાર્તા સાંભળીશું. સૂર્યદેવની આ કથા મિત્રો જો તમને સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. મારી ચેનલમાં જો નવા છો તો સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેજો અને બેલ આઇકોનનું બટન પણ પ્રેસ કરી દેજો. તો આપણે ચાલો વાર્તા સાંભળીએ. જય સૂર્યદેવ. ઓમ સૂર્યનારાયણ નમઃ. એક ગામમાં એક બ્રાહ્મણ તેની પત્ની અને એના દીકરા સાથે રહેતા હતા. બ્રાહ્મણનો દીકરો રોજ સવારે ઉઠીને નાહી ધોઈને તેની માતા પાસેથી રોટલી ખાવા માંગતો હતો. રોજ ઉઠી નાહી ધોઈને એને ખાવા જોતું હતું. તો એક દિવસ તેની માતાએ કહ્યું, બેટા, તું રોજ સવારે ઉઠીને એક નિત્ય નિયમ રાખી લે. લોકો તો સવારે ઉઠીને ભગવાનની પૂજા કરે, પાઠ કરે, મંદિરે જાય અને પછી જ જમે, પણ તું તો રોજ સવારે ઉઠીને જમી લે છે. એની માતાની વાત સાંભળીને તે છોકરાએ રોજ સવારે ઉઠીને નાહી ધોઈને સૂર્ય ભગવાનના દર્શન કરવાનો નિર્ણય લીધો. સૂર્ય ભગવાનના દર્શન કરીને જ પછી ખાવાનો નિર્ણય બનાવ્યો. આમ ને આમ સમયનું ચક્ર ચાલ્યું. છોકરો એના નિયમનું પાલન કરતો ગયો. રોજ ઉઠીને નાહી ધોવે, સૂર્યનારાયણના દર્શન કરે અને પછી જ જમે. તો એક દિવસ ભગવાન સૂર્યનારાયણને એમ થયું કે હું આ બ્રાહ્મણના દીકરાની પરીક્ષા લઈ જોઉં કે આ દર્શન મારા સાચા મનથી કરે છે કે નહીં. પછી એક દિવસ સૂર્યનારાયણ બ્રાહ્મણના પુત્રની પરીક્ષા લેવા માટે વાદળમાં છુપાઈ ગયા. જ્યારે બ્રાહ્મણના પુત્રએ સૂર્યદેવને દર્શન ન થયા તો તે ભૂખ્યો તરસ્યો રહ્યો અને સૂર્યદેવના દર્શન માટે બહાર નીકળી જાય છે. ચાલતા ચાલતા બ્રાહ્મણ પુત્ર એક જંગલમાં પહોંચ્યો અને આમ તેમ બધી બાજુ સૂર્યદેવને શોધવા લાગ્યો કે ક્યાંક સૂર્યનારાયણના દર્શન થઈ જાય અને હું જમું. સૂર્યનારાયણને શોધતા શોધતા તેને સાંજ પડી ગઈ, પણ તેને સૂર્યનારાયણના દર્શન થયા નહીં. આ તરફ એ જંગલમાં એક બાજુ ચાર ચોર આવે છે અને એ ચોર તેનું ચોરી કરેલું ધન આપસમાં એકબીજા સાથે વહેંચે છે અને ત્યાં જંગલમાં જ રોકાય છે. આ બાજુ સૂર્યદેવ બ્રાહ્મણના પુત્રની ભક્તિ જોઈને બહુ પ્રસન્ન થયા અને વિચારે છે કે આ બ્રાહ્મણ પુત્ર તો મારો સાચો ભક્ત છે અને ભૂખ્યા તરસ્યા આખો દિવસ થઈ ગયો છતાં પણ તેણે કોઈ પ્રકારની જમ્યો નથી અને હાર ન માની અને મારા દર્શન માટે વ્યાકુળ થઈ ગયો છે. સૂર્યદેવે ભૂખ્યા તરસ્યા બ્રાહ્મણ પુત્રને દર્શન આપ્યા, સાક્ષાત પ્રગટ થયા. દર્શન કરી તે છોકરો ખૂબ ખુશ થયો. છોકરો નાનો હતો તો બહુ ખુશ ખુશ થઈ ગયો, રાજી રાજી થઈ ગયો. તે તો જોર જોરથી બૂમો પાડવા લાગ્યો કે દેખાઈ ગયા, દેખાઈ ગયા, દેખાઈ ગયા, આમ બોલવા લાગ્યો. તો આ એક બાજુ ચોર ધન વહેંચી રહ્યા હતા, એટલે આ બ્રાહ્મણ પુત્રનો અવાજ સાંભળીને ચારેય ચોરને લાગ્યું કે આપણને ચોરીનું ધન વહેંચતા આ છોકરો જોઈ ગયો લાગે છે, એટલે એ બૂમો પાડે છે કે દેખાઈ ગયા, દેખાઈ ગયા. તો એ ચોર એ છોકરાને પાસે આવ્યા અને પૂછે છે કે તે શું જોયું? અને જો હવે તે જોઈ લીધું છે તો આ વાત કોઈને કહેશો નહીં, કહેતો નહીં. અમે પણ તને અડધું ધન આપી દઈશું અને તને અમે અડધું ધન આપશું. એ ચોરે બ્રાહ્મણ પુત્રને અડધું ધન આપી દીધું એના ધનમાંથી. બ્રાહ્મણનો છોકરો તો ધન લઈને તેના ઘેર આવ્યો અને તેની માતાને કહે છે, ઘરની દરવાજાની બહાર ઊભો રહીને બોલ્યો, માં દરવાજો ખોલ. ત્યારે એની માતાએ અંદરથી અવાજ આપ્યો, બેટા આખો દિવસ તું ક્યાં ગયો હતો? હવે તું કોઈ નિયમ ન રાખ. તો એનો છોકરો બોલ્યો, બહારથી બોલ્યો, માં તું પહેલા દરવાજો તો ખોલ, મારા પર ભગવાન સૂર્યદેવ પ્રસન્ન થયા છે અને એમણે મને દર્શન આપ્યા છે. માએ તો આ વાત સાંભળી દરવાજો ખોલ્યો તો રાજી થઈ. એટલે છોકરો ઘરમાં આવીને બોલ્યો, જો માં, સૂર્યદેવની કૃપાથી હું કેટલું બધું ધન લઈને આવ્યો છું અને માં સૂર્યદેવે મને સાક્ષાત દર્શન આપ્યા છે. માં તો ધન જોઈને બહુ રાજી થઈ અને મા દીકરો બંને બહુ ખુશીનો એનો તો પાર જ ન રહ્યો અને બંને મા દીકરો બંને નિયમપૂર્વક સૂર્યદેવની પૂજા પાઠ કરવા લાગ્યા. સૂર્યદેવની કૃપાથી બ્રાહ્મણ પરિવાર બહુ સુખી થયા. તો હે સૂર્યનારાયણ, હે સૂર્યદેવ, તમે જેવા બ્રાહ્મણના દીકરાને પર ફળ્યા, બ્રાહ્મણના દીકરા પર કૃપા કરી, એવી જ કૃપા તમારા બધા જ ભક્તો પર રાખજો. આ વાર્તા સાંભળનાર વાંચનાર બધાને જ ફળજો. જય સૂર્યનારાયણ. સૂર્યદેવની વાર્તા. આ બ્રાહ્મણની વાર્તા છે એક. ઓમ સૂર્યાય નમઃ. મિત્રો, આજે હું સૂર્યદેવની સર્વ મનોકામના પૂરી કરનારી કથા સંભળાવી રહી છું. સૂર્યદેવ પૂરા વિશ્વને પ્રકાશ આપે છે, અંજવાળું આપે છે, લોકોને નવું જીવન આપે છે. જો રોજ ન સાંભળી શકીએ ને સૂર્યનારાયણની વાર્તા, તો માત્ર રવિવારે સાંભળી લ્યો. રવિવારે સાંભળવાથી પણ ભગવાન સૂર્યદેવ વગર માંગે આપણી મનોકામના પૂરી કરે છે. બહુ પહેલા સમયની આ વાત છે. એક ગામમાં એક બ્રાહ્મણ રહેતા હતા. એ રોજ નાહી ધોઈને સૂર્યદેવની કથા સાંભળતા હતા. પણ ઘરે એની પત્ની રોજ કકળાટ કરી સંભળાવે કે તમે રોજ પૂજાપાઠ કર્યા કરશો તો ઘર ગૃહસ્થી કેવી રીતે ચાલશે, ઘરનું ગુજરાન કેવી રીતે ચાલશે? બ્રાહ્મણ ઘરની બહાર બેસે તો બાળકો હેરાન કરે, કૂવા પર જઈને બેસે તો ત્યાં પાણી ભરવાવાળી સ્ત્રીઓ ત્યાં તેને બેસવા ન દે. એ બ્રાહ્મણ દેવ બહુ હેરાન થઈ ગયા. નિરાશ થઈને પાસેના એક જંગલમાં ચાલ્યા ગયા. ત્યાં એક સૂકું તળાવ અને તેની પાસે એક સુકાયેલું પીપળાનું ઝાડ હતું. બ્રાહ્મણ વિચાર કરે છે કે આ સારી જગ્યા છે પૂજા પાઠ માટે. બ્રાહ્મણ દેવ ત્યાં નાહી ધોયા અને ત્યાં પૂજા પાઠ કર્યા અને પછી તેમણે સૂર્ય ભગવાનને જળ અર્ધી આપી. જે જળ અર્ધીનું જે પાણી હતું તે વહીને પીપળાના ઝાડના મૂળમાં ગયું અને થોડું પાણી તળાવમાં, સૂકું જે તળાવ હતું ત્યાં તળાવમાં પડ્યું.
અર્ધનું પાણી ઝાડના મૂળમાં જતાની સાથે જ ઝાડ હર્યુંભર્યું થઈ ગયું અને તળાવ પાણીથી છલોછલ ભરાઈ ગયું. સૂર્યદેવે બ્રાહ્મણને કહ્યું કે હે બ્રાહ્મણ દેવ, જે માંગવું હોય તે માંગી લો. આમ અચાનક જ અવાજ આવ્યો પીપળાના ઝાડમાંથી. અવાજ આવતા બ્રાહ્મણ ડરી ગયા. તેમણે વિચાર્યું, ખબર નહીં કોણ બોલે છે. તે દિવસથી રોજ બ્રાહ્મણ સૂર્યદેવને અર્ઘ્ય આપતા અને રોજ એવો અવાજ આવે કે બ્રાહ્મણ માંગી લો જે માંગવું હોય તે, હું સર્વ મનોકામના પૂરી કરીશ. હવે રોજ આવો અવાજ આવે અને આ બ્રાહ્મણ રોજ સાંભળે અને ડરી જાય. એમને કંઈ સમજાતું ન હતું કે આવા ઘોર જંગલમાં કોનો અવાજ આવી રહ્યો છે, અહીં કોઈ દેખાતું પણ નથી. ડરના મારે તેમની ભૂખ તરસ મટવા લાગી, ઓછી થવા લાગી અને તે નબળા કમજોર પડી ગયા. એક દિવસ બ્રાહ્મણી બોલી કે તમે પ્રતિદિન ઉદાસ રહો છો, કમજોર થતા જાઓ છો, શું વાત છે, શું ચિંતા છે? આ સાંભળી પહેલાં તો બ્રાહ્મણદેવ કંઈ બોલ્યા નહીં, ચૂપ રહ્યા. પણ પત્નીના વારંવાર પૂછવાથી તેણે તેની દુઃખભરી વાત કરી. કહે છે કે જો હું ઘરમાં રોજ પૂજા પાઠ કરું તો તું મને બેસવા નથી દેતી, માટે હું જંગલમાં જઈને પૂજા પાઠ કરું છું. પણ ત્યાં પીપળાના ઝાડમાંથી રોજ અવાજ આવે છે કે જે તારી ઈચ્છા હોય તે માંગી લે. જંગલમાં આવો અવાજ મને હેરાન કરી રહ્યો છે. આ સાંભળી પેલી બ્રાહ્મણી તો ખુશીથી ઉછળી ઉઠી, તો નાચી ઉઠી, બોલી, અરે આ તો સૂર્યદેવ હશે. આ વખતે જ્યારે અવાજ આવે તો તમે એની પાસે કંઈક માંગી લેજો. બ્રાહ્મણ દેવ તો બિચારા સીધા સાદા ભોળા હતા. કહે છે કે હું શું માંગુ ભાગ્યવાન? બ્રાહ્મણીએ તેને કહ્યું કે તમે એમને કહેજો કે મારા ઘરે અન્નધનના ભંડાર ભર્યા રહે, અન્નધનની કોઈ કમી ન રહે, મારી ઝૂંપડી 9 માળની થઈ જાય, ઘરમાં દાસ દાસીઓ હાથી ઘોડા બધું જ હોય, દીકરી દીકરા જમાઈ વહુ પૌત્ર પુત્ર ભરેલું રહે હંમેશા મારું ઘર, મારો વંશજ રહે, હું અને તમે જવાન થઈ જઈએ અને હંમેશા સ્વસ્થ રહીએ, આટલું માંગી લેજો. બીજા દિવસે બ્રાહ્મણ જંગલમાં ગયા, પૂજા કરી અને જલ અર્ધી આપતા હતા તો સૂર્ય ભગવાનનો અવાજ આવ્યો. માંગવા માટે કહ્યું તો બ્રાહ્મણે જે એની પત્નીએ કહ્યું હતું એ બધું જ માંગી લીધું. ભગવાને વિચાર્યું અને કહે છે કે બ્રાહ્મણ દેવ, તમે જોવામાં તો બહુ સીધા સાદા ભોળા લાગો છો, પણ બહુ મોટી મોટી વસ્તુઓ માંગી લીધી. ભગવાને વરદાન આપ્યું કે જાઓ, તમારી બધી જ મનોકામના પૂરી થશે. જ્યારે બ્રાહ્મણ દેવ ઘરે આવ્યા તો ઝૂંપડીની જગ્યાએ મહેલ હતો અને બ્રાહ્મણની જગ્યાએ તેની સજેલી ધજેલી જુવાન પત્ની ઊભી હતી. એ બોલી, આવો પતિદેવ, આ આપણું જ ઘર છે, અંદર આવી જાઓ. બ્રાહ્મણ બોલ્યા, આટલા ધનનું તું શું કરીશ ભાગ્યવાન? પત્ની બોલી, કુંવારી કન્યાના વિવાહ કરાવીશ, દાન પુણ્ય કરીશ. પછી તેણે બ્રાહ્મણોને નિમંત્રણ આપ્યું અને સરસ બ્રાહ્મણોને ભોજન કરાવ્યું, દક્ષિણામાં સોનાના સિક્કા આપ્યા. હવે બધા લોકો રાજાની જગ્યાએ બ્રાહ્મણની જય બોલાવા લાગ્યા. રાજાને આ વાતની જ્યારે ખબર પડી તો તેણે તે બ્રાહ્મણને તેના સિપાહીઓને લઈ આવવા કહ્યું. બ્રાહ્મણને જ્યારે રાજ દરબારમાં લઈ આવ્યા તો રાજાએ પૂછ્યું કે બ્રાહ્મણદેવ, તમારી પાસે આટલું બધું ધન ક્યાંથી આવ્યું કે બધા નગરવાળા તમારી પ્રશંસા કરે છે? બ્રાહ્મણે બધી સાચી વાત કહી કે આ મારી નહીં પણ સૂર્યદેવની જય બોલે છે લોકો. આ બધું સાંભળી રાજા કહે છે કે મારા ઘરે લક્ષ્મીની તો કોઈ કમી નથી, પણ ભોગવવા માટે પુત્ર નથી. પુત્ર પ્રાપ્તિનો કોઈ ઉપાય કહો. બ્રાહ્મણ બોલ્યા કે આજથી ઘોષણા કરાવી દો તમે નગરમાં કે બધા તમારી જય ન બોલે અને સૂર્યદેવની જય બોલે. રાજાએ એવું જ કર્યું અને આમ કરવાથી થોડા દિવસોમાં એમની રાણી ગર્ભવતી થઈ અને 9 મહિના બાદ તેમણે એક સરસ પુત્રને જન્મ આપ્યો. રાજાએ બ્રાહ્મણને કહ્યું કે હું તમને ઊંચું પદ અને સ્થાન આપીશ. બ્રાહ્મણદેવ બોલ્યા, નહીં નહીં, મારે કાંઈ નથી જોતું. તમે મારી નહીં, તમે સૂર્યદેવની પૂજા આરાધના કરો અને એમની જય બોલાવો, એ જ બધાની ઈચ્છા પૂરી કરે છે. હે સૂર્યદેવ, જેવું તમે રાજાને આપ્યું, જેવું તમે બ્રાહ્મણને આપ્યું, એવું સહુને આપજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.